આ ભાઈ ભૂરીઓ છે, આ બધી ભૂરિયું છે, 4, 5, 6 ભૂરિયું છે, બાકી બધા ભૂરા છે. આ લાઈન છે ને દર્શન કરવા માટેની લાઈન છે. આ મંદિરથી લગભગ 3 કિલોમીટર દૂરની લાઈન છે. તો મિત્રો, ફાઇનલી આપણે આ સાયકલ રિક્ષામાં બેસીને જઈ રહ્યા છીએ આપણા પાર્કિંગ તરફ. આપણને મિત્રો નાની અમથી ગલી છે અને એમાં આપણે ઉપરથી એમાં ટ્રાફિક જો. હર હર Mahadev, જય દ્વારકાધીશ બધાને. તો ફાઇનલી મિત્રો, આપણે કાશી વિશ્વનાથ પહોંચી ગયા છીએ અને આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, આપણે જઈએ મહાદેવના દર્શન કરવા માટે. અહીંયા પણ વિદેશી લોકો છે, શોપિંગ કરે છે. આપણે આગળ પણ જાય છે. આ બેન મિઝોરમના છે, મિઝોરમના હતા ને આપણે? મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અત્યારે કાશી વિશ્વનાથ એટલે કે મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો જઈએ ને તમે જોઈ શકો છો, આ છે બનારસની ગલીઓ બધી. કાશીમાં એવું નથી કે ખાલી આપણા ભારતના લોકો છે, કાશીમાં દેશ વિદેશથી લોકો આવે છે મહાદેવના દર્શન કરવા માટે. અને કાશી એટલે કે મુક્તિનું સ્થાન, બનારસ એટલે કે એની વાત જ ન પૂછો. અહીંયા એટલા બધા ઘાટ આવેલા છે અને એની સુંદરતા એટલી છે કે વાત જ ન પૂછો. અહીંયા દેશ વિદેશથી પણ બહુ જ વધારે પ્રમાણમાં લોકો આવે છે. સવાર સવારમાં આપણને ઓછા નામે 10થી 15 લોકો તો આપણને સામા મળ્યા છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ મહાદેવના દર્શન કરવા. મિત્રો, આપણે શ્રી કાશી વિશ્વનાથ દ્વાર સુધી તો પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાનું છે કાશી વિશ્વનાથના મંદિરે. ચાલો મિત્રો, આપણે જઈએ. જો અહીંયા કેટલા બધા વિદેશી લોકો છે. જો આ ભાઈ ભૂરીઓ છે, આ બધી ભૂરિયું છે, 4, 5, 6 ભૂરિયું છે, બાકી બધા ભૂરા છે. જો મિત્રો, લાંબી લાઈન છે. ઓ કેટલું બધું ટોળું છે મિત્રો. બધા અલગ અલગ દેશના હોય કે એક દેશના ખબર નહીં, પણ મેં કીધું એમ અહીંયા દેશ વિદેશથી લોકો આવે છે મહાદેવના દર્શન કરવા માટે. ડાયરેક્ટ જઈએ છીએ અત્યારે manikarnik ghat, ત્યાં આપણે જઈશું, ત્યાં ગંગા સ્નાન કરીને પછી આપણે ત્યાંથી ડાયરેક્ટ મહાદેવના દર્શન કરવા માટે. ચાલો મિત્રો, આપણે જઈએ. અને તમે જોઈ શકો છો અહીંની ટ્રાફિક, કેટલી બધી ટ્રાફિક છે. મિત્રો, આપણે અહીંથી જઈ રહ્યા છીએ આગળ manikarnik ghat ઉપર જઈ રહ્યા છીએ અને આ બીજો ઘાટ છે, આપણને નામ તો નથી ખબર. ચાલો મિત્રો, આપણે જઈએ. આપણે અત્યારે પહોંચી ગયા છીએ મણિકર્ણિકા ઘાટ ઉપર. જોઈ લો મિત્રો, આ છે મણિકર્ણિકા ઘાટનું દ્રશ્ય. આપણે જવાનું છે ગંગા નદીમાં સ્નાન કરવા માટે. તો ચાલો મિત્રો, આપણે ગંગા નદીમાં સ્નાન કરવા જઈએ. મિત્રો, આપણે ગંગા નદીમાં સ્નાન કરી લીધું છે. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ કાંઈક નાસ્તો કરવા માટે. અને આ છે મેં જોઈ રહ્યો છો, આ છે manikarnik ghat. તમને એક બાજુ સુખ અને એક બાજુ દુઃખ જોવા મળે છે. જોઈ શકો છો, આ છે મિત્રો બનારસનો સૌથી સુંદર અને સૌથી ફેમસ એટલે કે સૌથી અદ્ભુત ઘાટ એટલે કે manikarnik ghat. એની અંદર ફોન લઈ જવા દેતા નથી, એટલે આપણે ફોન અહીંયા લોકરમાં જમા કરાવવો પડશે. અને મિત્રો, અહીંથી મંદિર તરફ જવાનો રસ્તો છે અને આ છે લલિતા ઘાટ મિત્રો. તો ચાલો મિત્રો, ફટાફટ આપણે ફોન જમા કરી દઈએ અને આપણે કાશી વિશ્વનાથના દર્શન કરવા જઈએ.
મિત્રો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે. 7થી 8 કિલોમીટર ચાલ્યા બાદ આપણને મહાદેવના દર્શન થયા છે. બનારસની શેરીઓમાં રખડવાની મોજ જ કંઈક અલગ છે. બંને બાજુ દુકાન છે અને થોડું ઘણું ટ્રાફિક છે. તમને અહીંયા ખરીદી કરવા માટે, ખાવા માટે બધી તમામ વસ્તુ મળી જાય છે. એ ખાવા પીવા માટેની, ખરીદી કરવા માટેની બધી વસ્તુ મળી જાય. તો ચાલો મિત્રો, આપણે બનારસની શેરીઓમાં રખડવાની થોડીક વાર મોજ લઈએ. આ લાઈન છે ને દર્શન કરવા માટેની લાઈન છે. આ મંદિરથી લગભગ 3 કિલોમીટર દૂરની લાઈન છે. મિત્રો, એટલું ટ્રાફિક છે હાલમાં કાશી વિશ્વનાથમાં. જો આ નાની નાની શેરીઓમાં એટલા બધા લોકોની ભીડ સાથે ભક્તો ઉમટી પડ્યા છે. આપણને જો રસ્તામાં પરિવાર વિદેશી મળી ગયા છે. આ છે આપણા મિત્ર વીરુભાઈ, જે આપણી સાથે અલગ હતા. પહેલા આપણે એને 7થી 8 વર્ષ કામ કર્યું હતું સાથે. કેમ છો વીરુભાઈ? આ અલંગ આના વાપસ આઈએ ફિર વાપસ. તો આ ભાઈ છે ને આપણી બહુ જ હેલ્પ કરી છે. આપણને સવારમાં રૂમ નહોતો મળતો, રૂમ અપાઈ દીધો છે ભાઈની પોતાની હોટલમાં. અને મિત્રો, આ આપણને બધું ગાઈડ કર્યું છે. તો મિત્રો, છે આપણા દોસ્ત વીરુભાઈ. Thank you Virubhai. ચાલો મિત્રો, હવે આપણે સીધું જવાનું છે અહીંથી પ્રયાગરાજ તરફ. ચાલો મિત્રો, હવે ધીમે ધીમે નીકળીએ પ્રયાગરાજ તરફ. એટલે આપણે હોટલમાંથી ચેકઆઉટ કરીને નીકળી ગયા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ સીધી આપણી ફોર વ્હીલ પાર્ક કરી છે ત્યાં, અને આપણે હવે સીધું નીકળવાનું છે પ્રયાગરાજ માટે. તો ચાલો મિત્રો, જઈએ. હર હર Mahadev. તો મિત્રો, ફાઇનલી આપણે આ સાયકલ રિક્ષામાં બેસીને જઈ રહ્યા છીએ આપણા પાર્કિંગ તરફ. આપણને એક ભાઈ મળી ગયા હતા. તો મિત્રો, ફાઇનલી આપણે સાયકલ રિક્ષા બેસીને જઈએ છીએ પાર્કિંગ તરફ. ચાલો મિત્રો, જઈએ. બનારસની અંદર પીઝા ખાવા. ડોમિનોઝના પીઝા છે, તો આપણે બનારસમાં અત્યારે પીઝા ખાવા ગયા. ચલો મિત્રો, આપણે પીઝા ખાઈ લઈએ. આપણા પીઝા આવી ગયા છે, તો ચાલો મિત્રો, આપણે પીઝા ખાઈ લઈએ. તો મિત્રો, બહુ ખરાબ રીતે આપણે ટ્રાફિકમાં ફસાણા છીએ. જો મિત્રો, નાની અમથી ગલી છે અને એમાં આપણે ઉપરથી એમાં ટ્રાફિક જો.